એ.ટી.એમ. ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગના ચાર સાગરીતોને ભરૂચની દહેજ પોલીસે ઝડપી પાડી રૂપિયા એક લાખથી વધુના મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. ભરૂચના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દહેજ ગામના એક્સિસ બેંકના એ.ટી.એમ ની અંદરથી ફરિયાદીની નજર ચૂકવી તેનું એ.ટી.એમ. કાર્ડ ચોરી કરી તેની જગ્યાએ બીજું એ.ટી.એમ. કાર્ડ આપી એ.ટી.એમ. કાર્ડથી પૈસા ઉપાડી લઈ ગુના આચરનાર ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ સૂચના આપેલ જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ અટકાવવા અને વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલાની સૂચનાના આધારે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં બનાવવાળી જગ્યાની આજુબાજુમાં તેમજ રોડ પરના અલગ અલગ જગ્યાના સી.સી.ટી.વી. ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે મળેલ માહિતીના આધારે આ ગુનાના આરોપીઓને દહેજના સરસ્વતી નાળા પાસેથી ઝડપી પાડી આરોપીઓએ ઉપયોગમાં લીધેલ બે મોટરસાયકલ તથા ચાર મોબાઈલ તેમજ રોકડા રૂપિયા આઠ હજાર મળી કુલ એક લાખ અઢાર હજારના મુદ્દામાલ કબજે કરી શુભમ ઉર્ફે અંશુ તિવારી, રહે હાલ રામનગર, જલાલપુર પોલીસ ચોકી પાસે, જિલ્લા નવસારી, મૂળ રહે ચકડોટર, જ્ઞાનપુર, ભદોહી, ઉત્તર પ્રદેશ. નીતિનસિંહ, રહે હાલ ગંગાધર ચોકડી, કારેલી બાગ, એકસો એકત્રીસ, શિવમ રેસિડેન્સી, તાલુકા પલસાણા, જિલ્લો સુરત, મૂળ રહે નવેરી, જલાલપુર બજાર, થાણા આંબેડકર, જિલ્લા અયોધ્યા, ઉત્તર પ્રદેશ. નિલેશ ઉર્ફે રજ્જુ તિવારી, રહે હાલ રામનગર, જલાલપુર પોલીસ ચોકી પાસે, જિલ્લા નવસારી, મૂળ રહે ચાક ડોક્ટર, જ્ઞાનપુર, જિલ્લા ભદોહી, ઉત્તર પ્રદેશ તેમજ આકાશસિંહ, હાલ રહે રામનગર સોસાયટી, જલાલપુર પોલીસ ચોકી પાસે, જિલ્લા નવસારી, મૂળ રહે જોગીનકા, પોસ્ટ ગોપીગંજ, ભદોહી ની.